એકસો અઠ્યાવીસની સ્પીડે ચાલી રહી છે આપણી ગાડી.
Audio Jungle.
તો Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે ફરીથી એકવાર. અત્યારે આપણે એક નવી જર્ની લઈને ફરીથી પાછા આવી ગયા છે અને આજે આપણે જે જર્ની કરવાની છે તે હું તમને કરવા લઈ જઈ રહ્યો છું. બરોડાથી લઈને વાપી સુધીની જર્ની કરવાની છે, કહેવાય છે બાવીસ છસો છપ્પન Train નંબર છે અને આ ગાડી હઝરત નિઝામુદ્દીનથી અર્નાકુલમ સુધી જાય છે. અને આપણે આ ગાડીની અંદર માત્ર બે જ સ્ટોપેજ આ ગાડી ઊભી રહી છે અને આપણે આ ટ્રેનની અંદર સફર કરવાની છે. આપણી સાથે LHB coach લઈને આ ગાડી હાલે છે, જેની અંદર કહેવાય છે કે ચાર ડબ્બા જે છે તે જનરલ કોચ છે, ચાર ડબ્બા સ્લીપર કોચ આવે છે અને બાર ડબ્બા આની અંદર એસી કોચના હોય છે, જેની અંદરથી આઠ કોચ જે છે એ ઇકોનોમી હોય છે. અને કહેવાય છે દોસ્તો કે આ ટ્રેનની અંદર જે three tier three tier A C જે કોચ છે તે આની અંદર ચાર છે અને જે કહેવાય છે બે છે તે ટુ ટાયર એસી છે. અને દોસ્તો, આ ગાડી અત્યારે વેપ સેવન લોકોમોટિવ સાથે આપણી સાથે ચાલે છે. તમને બતાવી રહ્યો છું દોસ્તો, મારી સાથે તમે જોઈ રહ્યા છો કે હું તમને બતાવું છું આ વેપ સેવન લોકોમોટિવ છે અને આપણે વેપ સેવન લોકોમોટિવ સાથે આ ટ્રેનની અંદર જર્ની કરવાના છીએ. તો મારી સાથે દોસ્તો તમે જોતા રહ્યો Deep journey vlogs ને. બતાવું છું કે આ ગાડી કેટલા સ્ટેશન જે ભરૂચ છે, અંકલેશ્વર છે, ત્યાંથી કેવી રીતે નીકળે છે અને આની અંદર હું તમને નર્મદા નદી પણ બતાવવાનો છું. તો મારી સાથે જોતા રહેજો Deep journey vlogs. ચાલો મળું છું દોસ્તો તમને. આ તમે જે જોઈ રહ્યા છો તે કહેવાય છે ડબલ્યુડીપી વેબ સેવન ભારતીય રેલવેનું છે, જે રાયપુરમનું લોકોમોટિવ છે. અને આ ટ્રેનની અંદર આપણે જે જર્ની કરવાની છે દોસ્તો, તમને બતાવી રહ્યો છું આ જર્ની જે કહેવાય છે અર્નાકુલમ ઓખા અને જનરલ કોચની અંદર આપણે જર્ની કરવાની છે. માત્ર સો રૂપિયાની અંદર આપણે ફરવાના છીએ, જે સેલવાસા હું તમને લઈ જવાનો છું આ જર્નીની અંદર. તો મારી સાથે તમે દોસ્તો જોતા રહેજો Deep journey vlogs. ફાઇનલી અત્યારે આપણી ગાડી નીકળી ગઈ છે Vadodara station.
હવે આ બેગ ઉપર જ છે, જો એ રહ્યું. આપણી ઉપર જ બસ. જે કાઢી નાખ વાયરું લા આવ્યું હો બીજું. હા બસ, એમાં જે જોઈતું એ કાઢી નાખ.
Douronto express જે કહેવાય છે હઝરત નિઝામુદ્દીનથી પુણે સુધી જાય છે, જે તે પુણેથી આવી છે અને હઝરત નિઝામુદ્દીન તરફ જાય છે, જે Douronto express છે. જે કહેવાય છે કે અહીંયા વડોદરાની અંદર જે મેઇન લાઇન છે, જે કહેવાય દિલ્હીની લાઇન, તે અહીંયાથી રૂટ ચેન્જીસ થઈ જાય છે.
આ Train દર શુક્રવારે ચાલે છે અને આ Train વડોદરાથી વાપી પહોંચવા માટે બે કલાક ચોપન મિનિટ જેટલો સમય લે છે, જે બે હોલ્ટ સ્ટેશન ઊભી રહે છે, જેમાં કહેવાય છે ભરૂચ અને સુરત સ્ટેશનનો સમાવેશ છે. અને આ ટ્રેનની ટોપ સ્પીડ એકસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ રહેશે દોસ્તો. અને આ Train એવરી શુક્રડે ચાલે છે અને આ Train કહેવાય છે કે હઝરત નિઝામુદ્દીનથી લઈને અર્નાકુલમ સુધી જાય છે અને આ ગાડી એક સુપરફાસ્ટ Train છે. અને બતાવું છું આ ટ્રેનને અત્યારે આપણી સ્પીડ પકડી છે, તો ચાલો બતાવું છું કે કેવો રહેશે આ ટ્રેનનો આપણો સફર. તો મારી સાથે જોતા રહેજો Deep journey vlogs.
લો કર દો.
હમ દોસ્તો, આજે તમને રૂટની લાઈન દેખાય છે, જે વિશ્વામિત્રી સ્ટેશન કહેવાય છે, એ વડોદરાની અંદરનું એક આવેલું સ્ટેશન છે. અને જે કહેવામાં આવે છે કે જે આ સ્ટેશન છે, અહીંયાથી આ જે રૂટ તમને જે દેખાઈ રહ્યો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જાય છે, જે ડભોઈથી થઈને. અને અત્યારે જે આપણે જોઈ રહ્યા છો તે વિશ્વામિત્રી રેલવે સ્ટેશન છે, જે વડોદરાની અંદર એક સ્ટેશન છે. અને સામેની સાઈડ જે દેખાઈ રહ્યો છે તે રૂટ અહીંયાથી ચેન્જ થઈ જાય છે. જે તમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવું હોય તો તે વડોદરાથી તમારે Train ચેન્જ કરવી પડે છે. અંદર ભાઈ આવું બધું ખાવાનું મળશે ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયામાં મસાલાવાળી દાળ.
ત્રીસ થર્ટી
બતાવો ભાઈ.
લે અંદર આપે જા જા અંદર આપે.
તો આપણી ગાડી અત્યારે કહેવાય છે કે એકસો ત્રીસ લાવજો, એકસો અઠ્યાવીસ ની સ્પીડે ચાલી રહી છે આપણી ગાડી.
દોસ્તો, અત્યારે ફાઇનલી ગાડી કહેવાય છે કે અત્યારે પહોંચી છે Baruch station ઉપર. અને ભરૂચ આ ગાડીનો હોલ્ટ છે બે મિનિટનો, જે કહેવાય છે સાત વાગે ને સાત મિનિટે ગાડી અહીંયા પહોંચે છે અને સાત વાગે ને નવ મિનિટે ગાડી અહીંયાથી નીકળી જાય છે. ત્યાં આપણી ગાડીનો અહીંયા બે મિનિટનો હોલ્ડ સ્ટેશન રહેશે, જે તમે જોઈ રહ્યા છો. ફાઇનલી ગાડી અહીંયા બે મિનિટનો સ્ટોપ લઈને દોસ્તો અહીંયાથી નીકળી ગઈ છે ભરૂચ સ્ટેશનથી. અને કહેવાય છે કે હવે આપણું નેક્સ્ટ સ્ટેશન રહેશે Surat station. Bharuch સ્ટેશનથી આપણી ગાડી નીકળી ગઈ છે અને થોડાક જ આગળ જતા નર્મદા નદી આવી ગઈ છે. અને દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો તે નર્મદા નદી છે, જે કહેવાય છે. સામેની સાઈડ તમે જે બ્રિજ જોઈ રહ્યા છો તેને ગોલ્ડન બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. તે ઘણો બધો ફેમસ બ્રિજ છે, ગોલ્ડન બ્રિજ છે તે કહેવાય છે. અને દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો તે નર્મદા નદી છે. દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો તે તાપી નદી છે, જે કહેવાય છે કે અરાવલી ડુંગર ઉપરથી આવે છે અને સુરત સિટીની અંદરથી થઈને આ નદી પસાર થાય છે. અને કહેવાય છે કે અહીંયા ધુમ્મસના દરિયાની અંદર આ નદી સમાઈ જાય છે દરિયા સાથે. અને કહેવાય છે કે આ સુરત સિટીની અંદરથી થઈને આખી નદી જાય છે, તે તાપી નદીના નામથી ઓળખવામાં આવે છે. દોસ્તો, આ બધી દેખાઈ રહી છે તે બધી ફેક્ટરીઓ છે, જે સુરતની અંદર બધી જે કહેવાય ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રી એરિયા છે. દોસ્તો, આપણી સામેની સાઈડથી જે Train જઈ રહી છે તે કહેવાય છે બાર નવસો એકાવન મુંબઈ સેન્ટ્રલથી ચાલીને ન્યૂ દિલ્હી જતી તેજસ રાજધાની એક્સપ્રેસ છે. તે દર શુક્રવારે ગાડી આ ચાલે છે, જે તમે જોઈ રહ્યા છો કે સુરત સ્ટેશનને સ્કીપ કરીને જાય છે, જે આપણે જોઈ રહ્યા છીએ. અને કહેવાય છે કે આ Train બહુ ખૂબ સરસ Train લાગે છે અને આના ડોર છે તે ઓટોમેટિક ડોર ઓપન થાય છે.
દોસ્તો, આપણી Train પ્લેટફોર્મ નંબર ચાર ઉપર સુરત સ્ટેશનમાં આવી છે અને જે કહેવાય છે કે જે બે અને ત્રણ નંબરનું જે પ્લેટફોર્મ છે ત્યાં કહેવાય છે બુલેટ ટ્રેનનું અત્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એનું કામ ચાલી રહ્યું છે, એટલે ત્યાં સ્ટેશન બની રહ્યું છે, એટલે એના માટે આપણી ગાડી પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આવી છે.
ફાઇનલી અત્યારે આપણી ગાડી સુરત રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગઈ છે, જે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર પહોંચી ગઈ છે, કારણ કે સુરતના પ્લેટફોર્મ નંબર એક ને બે ઉપર અત્યારે કામ ચાલી રહ્યું છે, એટલે એના માટે આપણે ગાડી પ્લેટફોર્મ નંબર ચાર ઉપર સુરતની સ્ટેશનની અંદર આવી છે. અને અહીંયા ગાડીનો સાત વાગ્યાને ત્રેપન મિનિટનો ટાઈમ છે અને સાત વાગ્યાને અહીંયાથી અઠ્ઠાવન મિનિટે ગાડી ઉપડી જાય છે સાંજના. અને કહેવાય છે ગાડીનો પાંચ મિનિટનો હોલ્ડ સ્ટેશન છે દોસ્તો. અને આપણે આ ટ્રેનની અંદર જનરલ કોચની અંદર સફર કર્યો છે, જે માત્ર સો રૂપિયાની અંદર આપણે વાપી સુધી આ ટ્રેનની અંદર સફર કરશી. તો ફાઇનલી સુરત સ્ટેશનથી સાત વાગ્યાને અઠ્ઠાવન મિનિટે આપણી ગાડી પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી નીકળી ગઈ છે અને હવે નેક્સ્ટ સ્ટેશન આપણું આવશે Vapi station, જ્યાં આપણે સ્ટોપમાં ઉતરવાનું છે. અને કહેવાય છે કે ગાડી વલસાડ સ્ટેશન આવશે. વલસાડ સ્ટેશનની અંદર આ ગાડી ઊભી નથી રહેતી, અહીંયા સ્ટોપેજ નથી આ ગાડીનો.
દોસ્તો, આપણી સામે જે જઈ રહી છે તે વીસ આઠસો ત્રણ વિશાખાપટ્ટનમ ગાંધીધામ Superfast express ગાડી છે, જે આપને સ્કીપ કરી રહી છે, જે જોઈ રહ્યા છો તમે. દોસ્તો, આપણી Train અત્યારે અમલસર સ્ટેશનને સ્કીપ કરી રહી છે. અહીંયા ગાડી આપણી ઊભી નથી રહેતી, નોન સ્ટોપ ચાલે છે. અને સામેની સાઈડ જે Train છે તે ટ્રેનને આપણી Train ઓવરટેક કરી રહી છે. જે ગાડી છે ઓગણસાઠ જીરો પચાસ વડોદરાથી ચાલીને વલસાડ જતી પેસેન્જર Train છે, તેને વડોદરા વલસાડ પેસેન્જર ટ્રેનના નામથી ઓળખવામાં આવે છે. અને આપણી ગાડી અત્યારે અમલસર સ્ટેશનને નોન સ્ટોપ સ્કીપ કરીને જઈ રહી છે અને આ ટ્રેનને અત્યારે આપણી Train ઓવરટેક કરી રહી છે.
દોસ્તો, આપને ક્રોસિંગ કરી રહી છે Train તે બાવીસ નવસો પંચાવન કચ્છ Superfast express છે, જે બાંદ્રાથી ચાલીને ભુજ સુધી જાય છે. સામે જે Train જોઈ રહી છે આઈસીએફ કોચ સાથે, તે કહેવાય ઓગણીસ ડબલ જીરો એક વિરાર સુરત Intercity Express ગાડી છે.
અત્યારે આપણે Vapi station પહોંચી ગયા છીએ. આ ગાડીએ ત્રણ હોલ્ડ સ્ટેશન લીધા છે અને આપણે વાપીની અંદર ઉતારી દીધા છે. અને આ ગાડીનો અહીંયા વાપીની અંદર બે મિનિટનો હોલ્ડ સ્ટેશન છે. આ ગાડી અહીંયા કહેવાય છે નવ વાગ્યાને ચૌદ મિનિટે આવે છે અને નવ વાગ્યાને સોળ મિનિટે આ ગાડી અહીંયાથી નીકળી જાય છે દોસ્તો. અહીંયા બે મિનિટનો સ્ટેશનનો સ્ટોપ છે અને અમે આ આ જર્ની તમને માત્ર સો રૂપિયામાં બતાવી છે કે કેવો રહેશે સફર, તો જોઈ લો દોસ્તો. અને હું તમને કહેવાય નેક્સ્ટ મારી જર્ની સાથે તમને જરૂરથી જરૂર પાછો મળું છું, તો મારી સાથે જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે નવા નવા વિડીયોઝ હું આવી રીતે બનાવતો રહીશ.
દોસ્તો, ફાઇનલી નવ વાગ્યાને ચૌદ મિનિટે આપણી ગાડીએ પ્લેટફોર્મ નંબર બે ઉપર આપણે અહીંયા ઉતારી દીધા છે અને અત્યારે ગાડી અહીંયાથી ઉપડી ગઈ છે. અને દોસ્તો, વાપી સ્ટેશનની અંદર એટલે આપણે ઉતર્યા છીએ કે કહેવાય છે અહીંયા કે કેન્દ્ર શાસિત જે બે ગામ છે, જે કહેવાય છે સેલવાસ અને દમણ, જે અહીંયાથી તદ્દન નજીક થાય છે દોસ્તો. અને આપણે સેલવાસ જેવી સિટીને અત્યારે ફરવા માટે નીકળ્યા છીએ. જો તમારે આપણો સેલવાસનો ફરવાનો વીડિયો જોવો હોય, વ્લોગ્સ જોવો હોય, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી તમારા માટે હું આવા નવા નવા વિડીયોઝ બનાવતો રહું. અને આપણો નેક્સ્ટ પાર્ટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાઈ દેજો, જેથી હું તમને આ વિડીયોઝમાં માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપીશ. તો મારી સાથે જોતા રહેજો Deep journey vlogs.
Audio Jungle.